કે ભાઈ નાથની જે મારા મોતિયાથી મોઘા મહેમાનોની જે મારી ગાય કુવાસીની જે ગાવા વાળાની જે વગાડવા વાળાની જે ઇથી વધાર જેને મારા ચહેરના રહોળ ખડે પગે મજૂરી કરી છે. આ પુનઈનો પોટલો બોધીને કદાચ એમને વખો આવશે તો એ પોટલો બોધીને રોમના દરબારમાં જઈ રોમને એવું કહે કે મારા સેવકને દુઃખ છે, આ પુનઈ જમા કરી લે અને મારા સેવકને ખમા કે. અને રોમ કહેતો તો બરાબર હ, મેલા ના કે તો કદાચ કજિયો કરીને ઝૂંટવી ના લાવું તો મારું નામ માતા ના કહેવાય. એટલે હું ચડહોલી chehar છું, હું દરબાર વટવાળી માતા છું. જગત ગોમમાં હેડ એટલે મારે સેમમાં હેડવાની કાયમથી હેડ હ. દુનિયા એમ કે ના થાય એટલે જ મને પાવર આવે કે ના કેમ થાય. ચેલેન્જ વગર કોઈ વાતમાં મને રસ નહીં. રોતાની હું માતા નહીં, રોકનો હંગાત કોઈ દાડો કર્યો નહીં, કદી કરવો નહીં. જૂઠનો સહકાર જોપા સુધી જોવતો નહીં. દિનેશભાઈ, વિરમભાઈ, હીરાભાઈ, મારા ચેહરભાઈના ભગવાન એવું કહે મેલા, દમાભાઈ, રાજુભાઈ, બાબુભાઈ, દિનેશભાઈ જમાદાર, હું નાતની મોહિત માતા છું ભાઈ. કોઈને કદાચ દારૂનો નશો હોય, કોઈને ચરસનો હોય, કોઈને ગોજાનો હોય, કોઈને અફીણનો હોય, મને નાતનો નશો હ.
મડી.
હું નાત બાળું એટલે મને પાવર આવે હ. મારી નાત કદાચ લમણા વાળ અને એ દાડે ઘણી વાર જો કદાચ સિમજી હો હું લમણો વારી સંજય લાલા તમારો ભીડ પડે અને એ દાડો તો ભેળી ના થવું તો મારું નામ માતા ના કહેવાય.
કે નાથ પારીને નાથ ભારીને તું ઘેલી થઈ જાતી હોય, દુખિયારું ભારીને ચેહળ થોરીને મોરી થાતી હોય. ધર્મ કોઈ દાડ હારતું નહીં. મા પાંડવના પક્ષમાં કૃષ્ણ ભગવાન હતા તોય શકુની હોમાં શતરંજમાં હારી ગયા હતા. પણ ધર્મ કોઈ દાડ હારતું નહીં. કુરુક્ષેત્રના મેદાનમાં ધર્મ જીતી ગયું. એ જુગારની મૂડી મવડીની હુખડી કોઈ લઈ ગયું નહીં, લઈ જાશે નહીં ખમા તને.
જો સારું કહેવાથી સારું થઈ ગયું તો જગતમાં કોઈને દુઃખ જ ના હોય. તમારો બેંકમાં બેલેન્સ ના હોય તો કોઈને ચેક ના હલાય, નકર મેનેજર ઓળખીતો હોય તો રિટર્ન થાય. એમ પારા પુનઃ ના હોય તો આશીર્વાદ ના હલાય, નકે આશીર્વાદે રિટર્ન થઈ. હા, પણ મેં નારાયણ મેહોરની માળા એમ ભીખા ભુવાની જીવનને ચહેરે કદાચ વાહો કર્યો છે.
મેલા ઉઠો તો ઊંઘો તો સુધી એક જ રટણ ચાલતું હોય, chehar chehar મેલડી મેલડી ગોગો કરે એ ખરું. એના અમે દેવ છીએ. હમણાં અઠવાડિયા પહેલાં બેહી રહ્યો તો વિચાર આવ્યો, મારા સંશોધન કેન્દ્ર ઓટોમેટિક ચાલુ થઈ જાય. એટલે લાભુભાઈ, અર્જણભાઈ, વિરમભાઈ, મને એવો વિચાર આવ્યો કે રોમ ભગવાન હતા કે શું હતા? એટલે 2 મિનિટ પછી એમ થયું કે ના ના, આખી દુનિયા પૂજે અને આખી દુનિયા આરતી કરે, અયોધ્યામાં આવડું મોટું મંદિર બનાવ્યું તો ભગવાન હશે તો જ બન્યું છે ને. તો એને ખબર નથી કે સીતા રાવણ ઉપાડી જવાનું. તો ખાલી એને એટલું જ કહેવાનું હતું લક્ષ્મણને કે સીતાને ઉઠાવવા માટે રાવણ આવવાનો, તું તો જતો નહીં, એને તો બધી ખબર હતી ને. તો પછી વિચાર મને એવો ને એવો આવ્યો પાછો, કીધું આને કદાચ આ દુનિયાને બતાવવું છે કે કજિયાનું મૂળ કારણ આર્ય સ્ત્રી, કજિયાનું મેન કારણ સ્ત્રી છે, એવું કદાચ દુનિયાને સમજાવવું છે એને. એટલે એને એમ કીધું છે કે તને લઈ જવા દો પછી દેખા જાયગા. એટલે પછી હીરાભાઈ એવી ઈચ્છા મને મનમાં મનમાં થઈ, તો કીધું ભગવાન હોય તો કદાચ ભૂલ તો ના જ કરે ને. તો જ્યારે રાવણ ઉઠાઈ ગયો ત્યારે યુદ્ધ કરવા ગયા લંકામાં, તો એ રામના સૈન્યની અંદર એક પણ માણસ હોય તો મને બતાવો. બધા વાંદરા લઈ ગયા હતા. એ દાડ આપણા નતા ના કે એ દાડ જો આપણને કીધું હોય કે ભાઈ રાવણના પક્ષમાં યુદ્ધ કરવા જવાનું તો આપણે બાળ ગોપાલ લઈને પહોંચી જોત, શહીદ થઈ જોત તો રામના નામે હતા ને, સીધો ઉદ્ધાર થઈ જોત ને. પણ એ દાડ મને વાંદરા સિવાય કોઈને બોલાયા નહીં. એટલે મેં કીધું આને ચમ આવું હુજ્યું છે? પાછું 2 મિનિટ પછી મને મને વિચાર આવ્યો, કીધું 100% આ ગોંડો નહીં એ નક્કી. કારણ કે લંકામાં હોનું હતું, જો અમને લઈ જાવ તો જે દાડ યુદ્ધ કરવાની વેળા હોત ને એ દાડ રોમના પક્ષમાં એકય ના હોત, અને એ દાડ અરે બદલાઈ જવાના રોત નહીં. એટલે એને એવું કીધું કે બદલાઈ દેવાનો સંગત નહીં કરવું. તો એ દાડે રોમને મોણા ઉપર ભરવો નહીં મેલ્યો, એ દાડે રોમને મોણા ઉપર ભરવો મેલ્યો નહીં. અમે દેરો આજે તમારા ઉપર વિશ્વાસ મેલીએ. કારણ રોમની વાત અલગ અને અમારી દેવાની વાતો અલગ. માતા દીકરાને તકલીફ પડે એટલે રૂંગું આવી જાય, બાપ કાઠો હોય, પણ જે દાડ મરદની વાસમાં પાણી આવે ને એ દાડ સમજી લેવાનું કે ધરતીનો છેડો આવી ગયો, એનાથી વિશેષ આગળ કોઈ હોતું નહીં. મરદ રહો એટલે સમજી લેવાનું કે આને ખમા કહેવી પડે. એવી વાત હું રબારીની માતા કરતી છું. આ સભામાં હું chehar મેલડી હાજર છું. દાડો ઉગ એટલે કાશી ક્ષેત્રમાં હવનો વવાઈ દે.
અને મારા કાશી ક્ષેત્રમાં નહીં વાબો, મારા કૈલાસ માન સરોવરમાં વાબો હે. કારણ કે કાશીમાં બધાનો ભેગો થયો, એમાં આપણો ઓળખા નહીં આવો. અલા મારા કૈલાસ માન સરોવરમાં વાબો હે, કાશીમાં નહીં વાબો, કારણ કે બધાનો અહીં આવ્યો હે. એટલે મેલો દાડો ઉગશે એટલે જગત એમ કે કાશી ક્ષેત્રમાં જ્યાં બોલાઈ ગઈ કોઈ મારી chehar મેલડી ગોગાની પરમા ધાવડીની મારી પળિયરના મકવાણાની માતાની ફૂલ ચડે એ પહેલાં જ્યાં બોલાઈ ગઈ. અને એ જ્યાં બોલાઈ ગઈ એવું સાચું હોય તો મેલા એ નોટ ઓમાંથી ઊંચા કાલી હે તને. પણ હું બોલું એવું હોય અને આ લક્ષ્મી વર્ષા જેને જેને રૂપિયો કર્યો કે લાખો કર્યા એ મારા ચહેરના ચોપડો જમા થઈ ગયું હોય તો વિરમભાઈ મને સમજણ ઓછી પડે. 1 2 3 4 5 તો એ નોટમાં મિનિમમ 5 હાથડા હોવા જોઈએ. હું ચોકડાય એ નોટમાં મિનિમમ 5 હાથડા હોવા જોઈએ, તો આની અંદર 4 ચોકડા છે. જોઈને ડુપ્લિકેટ વાતમાં રસ નહીં, જૂઠનો જોપા સુધી હંગાત કરવો નહીં. તો ભાઈ મારા chehar મેલડી ગોગાના ભગવાન હાજર હશે. અને મેં એવું કીધું કે મરદની વશમાંથી પાણી આવી જાય એટલે ધરતીનો છેડો આવી જાય. ભાઈ આ જાતર કોઈની માનતાની નહીં, કોઈની સેવકની મદદની નહીં. મારું chehar મેલડીનું રડેલું હોય ને મારું હોય, ભીખા બુવાનું એ નહીં, રાજુ બુવાનું એ નહીં, જીગર બુવાનું એ નહીં, મારી chehar મેલડીની મજૂરીનું હોય. અન જો દુનિયામાં વટથી જીવવું હોય અને બજારમાં તમારી ચર્ચા બંધ થઈ જાય, સમજી જવાનું કે આપણો નંબર. જો બજારમાં ચર્ચા ના ચાલે ને તો સાહેબ તમે બજારમાં જ નહીં. એટલે દુનિયા કાલ એમાંય કે ભાઈ એ તો તૂટી ગયું મંદિર. દુનિયા એમાંય કે હે કે એ તો પટેલોએ ખાલી કરાવ્યું, ત્યાં હું ધર્માદામ લીધું હોત ખાલી કરાવશી? હા, કોઈ દોનમાં લીધું હોત ખાલી કરાવશી લાલાભાઈ? પણ જેને જેટલો કર્મ બોધો એટલો બોધો છૂટ. બજારમાં હાથી નીકળ્યો, મારા હાથીની વાતમાં રસ મને વધારે પડે.
એટલે હાથીના પાછળ 500 કૂતરો હતો આખા ગોમનો. એટલે મેં એ કૂતરાને પૂછ્યું કે આમ તો તમારે વાહ વાહ ના હોય તો એ બાજો, જો પેલા વાહનો પેલા વાહમાં આવ્યો હોય તો એ 1.5 કલાક કજિયો ચાલે. અને ગામમાં હાથી આવ્યો તો બધા એક ચમ થઈ ગયા અને બધા હાથીના પાછળ પડે હો કે વેઠાતું નહીં. કીધું ચમ? કે કોઈ કેળા ખવડાવો ને કોઈ સફરજન ખવડાવો ને કોઈ લાડવા ખવડાવો ને અમને છૂટા ધોકા જ મેલે. તે તમારા કર્મમાં જેવું હશે ને તમારા જેવા કર્મ હશે એવું ભાગમાં આવશે ભાઈ. એટલે હાથીના ભાગમાં કદાચ લાડવા હશે તો એને લાડવા જ આવશે, સફરજન હશે તો સફરજન જ આવશે. આ બધી પબ્લિકોને ખવડાવતી હતી. એમાં મેલાભાઈ જેવા વિરમભાઈ જેવા ભાઈ આવ્યા, તે હોની નોટ હાથીની સૂંઢમાં મેલી. એટલે હાથીએ તરત સૂંઢ અંદર કરી દીધી, એ મોઢામાં ના મેલ્યું. એટલે મેં પૂછ્યું કે ચમ? કે યાર ગુરુ ગુરુ હોતા હે. અને માલિકને જે ના ઓળખે કે માલિકને જે ના લી શકે એનું જીવન કોઈ કોમનું નહીં. તો હાથીને ખબર પડે કે માલિકને આપી દેવાય, માલિકને પોહાય, આપણને પોહાતું નથી. તો તમને રોમે કદાચ 5-25 રૂપિયા આલ્યા હોય તો ધર્મમાં તો વાપરજો, માલિકને હાચવજો. જેને તમે ગણતા હોય માલિક, એ માલિકને હાચવજો. નકર માલિકની વશમાં જો ઝેર આવ્યું તો કોથળા ભરાઈ જાય પાછા રિટર્ન. એ કોઈની શરમ રાખતો નથી. એટલે કદાચ તમે ધર્મ ના કરો તોય ચાલશે, કોઈ મંદિરે પજે લાગવા ના જાઓ તોય ચાલશે, પણ ત્રણ વ્યક્તિ દુનિયાના કોઈ પણ મંદિરમાં જશે, કોઈ માતા ખમા નહીં કે મહાદેવજી ખમા નહીં કે. એમાં સૌથી પહેલો નંબર આવે પ્રેમ લગન વાળોનો. જેને પ્રેમ લગન કર્યા છે, જે બેન દીકરીએ કે જે ભાઈએ પોતાના માવતરની ઓતેડી શેકી છે, એ સાહેબ વર્લ્ડના બધા દેવોની પૂજા એકી દાળ કરાવે ને તો એમાંથી કોઈ ખમા નહીં કે, કારણ કે મા બાપથી મોટો કોઈ દેવ જ નહીં આ દુનિયામાં. એટલે તમે મા બાપની ઓતેડી શેકી હોય તો લાલભાઈ જોડે જશો કે મારા જોડે જશો કે મેલભાઈ જોડે જશો? તોય ખમા કહેનાર કોઈ મળે તો મારા ચહેરના રોમ રોમ કરવાના કોમાં ભાઈ. પણ જેને પોતે તકલીફ વેઠીને મા બાપની ઓતેડી ઠારી છે એને 99% કોઈ દાડો મંદિરમાં જ નહીં જવું પડે, કારણ કે ઘર એક મંદિર. હા, સૌથી પહેલો મુદ્દો જ એ રહ્યો. હા, પણ સમયના વેળા કરે કોઈ ના કરે અને સુખના દુઃખ તો દરેકના જીવનમાં આવવાનું હોય. એટલે મેલા જફા કરવા રહીએ તો હજુ ઘણા બુવાજી આપણે દર્શન કરવા નહીં, હગાવતીને લાભ લેવા નહીં.
હા, એટલે મારા ચેહરભાઈના ભગવાન એવું કે કે હું એમ બોલી કે મરદની વશમાંથી પાણી આવી જાય. મેલભાઈ વાત કરેલી હોય ને ભુવાજીને મળીને બેઠા હોય અને પછી ભુવાજી ધૂણવા બેહન વાત કરે તે વાતમાં મને રસ નહીં. પણ આ 100 રૂપિયા મેલા મારા ચેહરના કરોડો હે. આ બે માણસ ઉભો રહેજો હો બે. તમે ભીખાભાઈ ભુવાજીને કોઈ વાત નહીં કરીને આજે કોઈ ચર્ચા નહીં કરી. હા, ના કે ભુવા તો અમે ગમે તે કરીએ, હોભળેલું તો પેલું કહીએ, પણ એ કોમ મારું ચેહરનું નહીં. એ હું નારાયણ મેહરને માણા ધૂણતી છું, પડિયરના મકવાણાની chehar મેલડી ધૂણતી છું. ભાઈ તમારું ગોમ જેવું બોલ. ભીખાભાઈ ભુવાજી કોઈ દાડ તમારા ઘેર આયા હે? કઈ જ્ઞાતિ તમારી? ચૌધરી. મેલા હું ગોમ ગોદરા ઉતરી છું કદાચ. હા, કેટલા વાગે ભાઈ? 1:30 વાગ્યો કે કેટલા થયા? ઘડિયાળ નહીં માર જોડે પણ આજે ઘડિયાળની જગ્યા હારીએ ખરી. અને બજાર એવું કહેતું હતું બુઓજી તૂટી ગયા, તો કીધું થોડું પહેરીને જઈએ તો એ તો બંધ થઈ જાય. બજારમાં જુદી જુદી બહુ વાતો હોય કે રવિવાર બંધ કરી દીધો, તૂટી ગયા. અચ્છી વાત હે, જેને જે ફાવે ઠોકો તો તાર તાકાત હોય એટલું વગાડો. હા, તમારો બજારમાં જો વિરોધી ના હોય તો સાહેબ જિંદગી કોઈ કોમની નહીં. ના હોય ને તો ઉસીના પૈસા કોકના જોડેથી લાવીને વિરોધી ઊભો કરો. કારણ જો વિરોધી બજારમાં તમારો નહીં હોય તો તમારામાં પાવર નહીં આવે કદી. કદી પાવર તમારામાં નહીં આવે ને તમે તમારું મિશન કોઈ દાડો પૂરું નહીં કરી શકો.
કે માં દુશ્મન થશે તો લડી લેવા છે, વેરી થાહ તો વટ પાડવા થા, એ પણ તારા જેવો દીરો રિહાઈ જાય તો દશા બેહી જાય ખમા તને.
આ દુનિયા એમ કે ચમત્કાર બતાવો તો મોનીએ. હા ના ચમત્કાર, દિવાળીની પેટી હે એમ કે ગહો એટલે હળગ, એ ચમત્કાર જ છે ને. એ પછી લાગ કોઈ ચમત્કાર જગતમાં ચોય નહીં. ખવડાવો એ જ ચમત્કાર. જેને ખવડાવ્યું ને એ જ ચાલે, એ ખાઈ જાય તો ચાલે જ નહીં. પેલા રોટલાથી મોટો ઓટલોય નહીં, અને ઓટલો ઢોકવો હોય તો રોટલો જોવો ભાઈ, તો તમારે ઓટલા કોઈક બેસે ને કે કોઈ બાપોય નહીં આવે. એટલે કાલ મેલા હું ફરવા નીકળી હતી જલોત્રા ગોમ, ભીખાભાઈ ભુવાજીને જોયું નહીં, પણ મારો ફૂલ જો કદાચ મારો સેવક હોય, કદાચ આજ નંબર આવ્યો હોય નહીં આવ્યો હોય, લમણા વાળતા છે, આગા પાછા થયા છે, chehar નંબર આવે તો સારું.
એ ભાવથી કદાચ પજે લાગ્યા છે ને હું chehar કદાચ હોબળી જઈશું. તો જલોત્રા ગોમના ગોદરા ઉતરું એટલે બેન પહેલા 5 રસ્તા પડે ગોમની એન્ટ્રીમાં. જેટલું ખોટું પડે 11,000 રૂપિયા ઇનામ હું ચેલેન્જથી ધૂણવાવાળી માતા હું, મને રોક વાતમાં રસ નહીં. ગોમના ગોદરા ઉતરી એટલે પહેલા 5 રસ્તા પડે. 5 રસ્તા હું chehar ઊભી રહીને 4 બાજુ નજર ફેવરી, કારણ કે મારે કોઈકને પૂછવું પડે. રાતના 1:30 વાગ્યે, એટલે 1:30 વાગે નજર નોસી ત્રણ 2 મંદિર હોમો દેખોણે ભાઈ. એટલે એક મંદિર અડધું તૂટી ગયેલું હો બુન, અને એક મંદિર મહાદેવજીનું નવું થયું હો ગોમના. એક અડધું હજુ તૂટેલું હું બોલું અને એક નવું થયું. આ લાલ ધજાના મેં કદાચ રાતના 1:30 વાગે સલામ ધરી છે અને એને પૂછ્યું છે કે હું તારા ગામમાં chehar આવ્યું હું, મારા ચૌધરીના ઘેર જવું હોય ચો થઈને જવાય. એટલે એને મને એવું કીધું કબૂન આવ્યું હોય તો વાંધો નહીં, પણ ચૌધરીઓના 4 મેલ્લાથી તારે તો જ આવું. મને ખબર નહીં, હું ખાલી ગપ્પો મારું. ખોટું પડે તો મારા ભીખા બુવાની જીબોને બેહવું ન કોમું હતો તો હું માતા ના કેવું ભાઈ. એટલે મેં એવું કીધું કે 4 મેલ્લા હોય તો મને ખબર નહીં, પણ હાથી ડોહાના મેલ્લામાં મારે જવું. હાથીમાં રસ મને વધારે હો મેં. એટલે મેં એ દેરાને કીધું હાથી ડોહાના કુટુંબમાં મારે જવું. એટલે એ દેરું એમ કે કાં તો chehar સીધી હેડી જા, આગળ ચોક પડશે, એ ચોકની બાજુમાં ડાબી બાજુ લાઇટનો થોભલો આવશે અને થોભલાથી ગોળ વળાંક વળી સીધું હમો ટોળો ઢાળ ચડી જા, એટલે ચોથા નંબરનું ઘર તારું. હું રબારીની માતા બોલું. હું જેટલું ખોટું પડે તો મારા ચેહરભાઈના રોમ રોમ કરવા નકો મારી ભાઈ. સાચું મને સમજણ ઓછી પડે. હ ગોમના ગોદરાથી કદાચ તારા દીવા જઈને ઊભી રહીશું અને 3 દેવના દીવા તારા ઘેર હાચા છે ને મેં સલામ ધરી છે, અને થડાનો 3 ઘર હાચો હોય અને 11 ઘરોનું કુટુંબી ચહેરે ગણી લીધું હોય અને 11 ઘરોમાં છેલ્લું સંતા ડોશીનું ઘર એનું બાયણું વખાયું રબારીની માતા બોલું. ખોટું પડે તો માતા ના કેવું ભાઈ. તરખોડ્યું ઘર એનું છેલ્લું નવેડીનો ભાગ ભૈયાના કજીએ આખી જિંદગી જતી રહી લ્યા, અને નવેડીનો કજિયો ના મટ્યો તે આજે ના મટ્યો મારા ચેહરભાઈના ભગવાન કે. બીજી બધી તો ભગવાનની માતાજીની જે ગણો દયા હ ભાઈ, પણ 3 મુદ્દા લઈને તમે ફરો હો. અને મને ચેહરના 3 પ્રશ્ન પૂછવા આવ્યો. કાલે રાત્રે તમારા ઘેર હું ભીખા ભુવાની chehar આવી હતી, એટલે તમે વાળું કરતા હતા અને વાતો કરતા હતા, એટલે મને સમજણ ઓછી પડે હ. પણ મેલા ડુંગળી બટાકાનું શાક અને રોટલી 5, બાજુમાં નેની ગોળની કોકરી અને કદાચ સ્ટીલના તો હણામાં દૂધ લેત કદાચ ગોગા હોમી નજર નોસી હોય, તારા ઘેર હોય ના હોય મને ખબર નહીં, અને ગોગા હોમું નજર નોસીને બુન તું રોઈ હોય અને તી રોઈને એમ કીધું હોય કરે રે મારી પ્રજાનું શું થાહ ગોગા, બીજું બધું તો તી મજા બનાવી પણ મારી પ્રજાનું શું થાહ. એટલે ગોગાને ભલામણ કરીને એવું કીધું હોય કે કાલે ઉવારસદ જવું હ અને કાલે જો બુવાજીને ચહેરમાં હોમાંથી બોલાવે તો આપણે એવું સમજી લેવાનું કે આપણા દુઃખનો અંત આવી જશે. બરાબર? હું તો ખાલી ગપ્પો મારું, મને સમજણ ઓછી પડે. હા, માં તો ગોડો હી, તમને તો ખબર, માં તો ઘર ખોયો છું.
આ એકલા ચાર અમારા કાકા અમે તો પડવો જોઈએ કરોડ જેવા.
પણ હું નારાયણ મેહોરની માળા ધૂણતી છું અને ભીખા ભુવાની જીબોનો લેખ ધૂણતી છું. તો આખી દુનિયામાં એક વહુ તો હવ ના આવે ભાઈ, પણ તારા ચૌધરીના ઘેર ત્રણ બૈરો કર્યો એની વાત ના બતાવું તો મારું નામ chehar ના કહેવાય ભાઈ.